એક રૂપમાં ભગવાન અહીંયા બેઠા છે અને બીજા સ્વરૂપમાં ભગવાન નિશાળે પહોંચ્યા. અને ન્યા પહોંચીને એટલું કીધું કે સેલિયા, કે શું? એ જી ભણતો ન ગણતો તું ભાગ છે લૈયા, તું માન્ય મારી પ્રતિ. તારા માવતર તને મારી નાખશે. શું કામ? તારે આંગણે એક એવો મહેમાન આવ્યો છે ને, એ મહેમાન તારી માટી ખાવા માંગે છે. કે અરે માસ્તર, માસ્તરનું રૂપ લીધું છે ભગવાને, તમે ગુરુજી થઈને મને આવું જ્ઞાન આપો છો? મારા માવતર જો મને મારી નાખતા હોય તો આ શરીર તો એણે આપેલું છે અને એનું વ્રત ન તૂટવા દઉં તો આ તો હું એક માથું છે, જો રાવણ ઘોડે દહ દહ માથા હોય ને તોય ભલે મારે દઈ દેવા પડે, આજ મારા માવતરની પત ન જવા દઉં. અને શેલીએ કીધું, સાંભળજો માસ્તરને હો, કે છે કે સંગાવતી આ દેશની એક સ્ત્રીએ એ હાલરડું ગાતા ગાતા દીકરાનું માથું ખાંડ્યું અને એની રસોઈ બનાવી, બરોબર થાળી પીરસીને. હવે જો ભગવાને શું કર્યું ખબર? છેલ્લી કસોટીઓ સાહેબ. શેઠ, હા શેઠાણી, અહીં બાજુ બેસો. હવે મારે એક બીજું નિયમ છે કે તમારા ઘરનો એક કોઈ બાળક આવે, એ મારી ભેગું જમે ને તો હું જમું. આને પીરસી દીધો. સંતે એટલું કીધું, ભગવાન સાધુના રૂપમાં બેઠા છે ને એણે કીધું કે હવે કોઈ જો તમારો કોઈ બાળક હોય એ મારી સાથે જમવા બેહે. અને તેથી શેઠ સગાળશા અને સંગાવતી હાથ જોડ્યા કે દયાળુ હદ થાય હો, હવે એક જ દીકરો હતો એ ખાંડી નાખ્યો છે. હા હા હા, તમારે એક જ દીકરો હતો? કે હા. લઈ લે વાણિયા થાળી આઘી. કેમ કે હું વાંજિયાના ઘરનું ખાતો નથી. કેવો ઘા લાગ્યો છે, કલ્પના તો કરો ભલા માણા, કે એક લાખ દીકરાને પીરસી દીધા પછી ભગવાન એમ કે કે હું વાંજિયાનું જમતો નથી, તે તો ભારે કરી. સાહેબી મેણું વાત એ છે, પુરુષને ઓછું લાગે, આ દેશની માં સહન ન કરી શકે. અને ત્યારે વાંજિયાના ઘરનું ખાતો નથી શબ્દ ભગવાનના મોઢામાં લઈ છૂટવો અને સંગાવતીનો ભ્રગુટનો મરોડ બદલાણો. ઊભા થતા નહીં હો, સાધુને કે ઊભા ન થતા. કે કેમ? મારા પેટમાં સાતમો મહિનો ચાલે છે, એ ગર્ભમાં જીવ પરવરી ગયો છે અને હું કટાર મારી અને ગર્ભને બારો કાઢું અને તું જેમ ત્યાં સુધી જીવતો રાખવાની મારામાં તાકાત છે. તું અમને વાંજ્યા કે એમ એટલી પરિસ્થિતિ માલી પસાર થયા પછી હજી તારે ભૂખ્યું વયું જવું છે એમ કરીને સંગાવતી હાથમાં કટાર લીધી સાહેબ, અને કટાર જ્યાં પેટમાં મારવા ગઈ ને, સાંભળી લેજો, સાધુના વેહમાલી શત્રુભુજ કેમ થવાઈ ગયું ભગવાનને ખબર ન રહી ભલા માણા. અને શત્રુભુજ રૂપે પ્રગટ થઈને સંગાવતીનું બાવડું પણ બસ સંગાવતી, આ કટાર તારા પેટમાં નહીં લક્ષ્મીના પેટમાં જાહે.
અને ઈશ્વર ધ્રુજે છે સંગાવતીનું બાવડું પકડતા. સંગાવતી થાર થાર ધ્રુજે છે. કટારનો ઘા કર્યો છે. દોનો દંપતી લાકડી પડે એમ પગમાં પડ્યા છે. નારાયણ તું?